નમસ્કાર મિત્રો, આજે આપણે કૃષિ સખી તાલીમ લાઠી થી અહીંયા એક પ્રાકૃતિક ફાર્મની વિઝિટમાં આવ્યા છીએ. ત્યાં ગૌપાલન પણ ખૂબ સરસ થઈ રહ્યું છે, સાથે સાથે પ્રાકૃતિક ખેતી લગભગ લાઠી તાલુકામાં નંબર 1માં પ્રાકૃતિક ખેતી થતી હોય એવું ફાર્મ છે. ફાર્મની વિઝિટ આવ્યા છીએ. અહીંયાના ઓનર સાથે વાત કરીએ, અહીંના ફાર્મની વિશેષતા અને કેટલા વીઘામાં પ્રાકૃતિક ખેતી થાય છે અને કેવા કેવા મોડેલો છે, અને શરૂઆત આપણા પરિચયથી કરીએ.
કૃષ્ણા પ્રાકૃતિક ફાર્મ, કાળુભાઈ માસાભાઈ ઉમલ, ગામ લાઠી, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. 325 વીઘામાં 7 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. 60 વીઘાનો સરગવો છે, 40 વીઘાનો રજકો છે, 90 વીઘાના જુવારા હતા અને અમે આનો પાવડર કરીએ છીએ અને મૂલ્યવર્ધન કરીને જ વેચાણ કરીએ છીએ.